યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા આયોજિત મહારક્તદાન શિબિરમાં 1180 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. ભવ્ય રક્તદાન શિબિર વલસાડ જિલ્લામાં મોટામાં મોટું રક્તદાન શિબિર કહી શકાય. ઉમરગામ તાલુકાના સરીગામમાં સામાજિક કાર્ય અર્થે કાર્યરત યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયના અધ્યક્ષતા હેઠળ જૂના પેટ્રોલ પંપ અને કાર્યાલયના પટાંગણમાં 10 વાગ્યાના અરસામાં સામાજિક આગેવાન એવા સ્વર્ગસ્થ કમલાશંકર રાયની 21મી પુણ્યતિથિ હોય તે નિમિત્તે ભાવભરી રીતે મનાવવામાં આવી હતી. આ અંતર્ગત વિસ્તારમાં રક્તની અછતની પૂર્તતા અર્થે રક્તદાન મહાદાનને અનુસરીને રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. આ શિબિર અંતર્ગત કાર્યક્રમના મુખ્ય મહેમાન અખંડાનંદ આશ્રમ પુનાટના મહંત અખંડાનંદ સરસ્વતીજી અને જયા સરસ્વતીજી, દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સત્યેન્દ્ર સિંઘ, સરીગામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત, એસઆઈએના પ્રમુખ નિર્મલ દુધાત, APMC chairman Harshad Shah, SIA પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટ, ઉદ્યોગપતિઓ સહિત વિવિધ સંસ્થાઓને સરપંચો ખાસ હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહંત શ્રી દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી સ્વર્ગસ્થ કમલાશંકર રાયને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને કાર્યક્રમનો શુભારંભ થયો હતો. આ કાર્યક્રમના પ્રણેતા સરીગામ અગ્રણી રાકેશ રાય દ્વારા મહાનુભાવોનું અને રક્તદાતાઓને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને રક્તનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન પણ થયું હતું. અગ્નિવીર ગૌરવ સમિતિને આજની પુણ્યતિથિએ ગૌસેવા માટે દાન અપાયું હતું તથા અખંડાનંદ આશ્રમની ગૌશાળા માટે ટ્રસ્ટ દ્વારા મહાદાન અર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પરમ પૂજ્ય ગુરુદેવના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત તમામને આશીર્વચન આપી રક્તનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમની પૂર્ણતાના આરે આભાર વિધિ ઉપપ્રમુખ રસિક પટેલ દ્વારા કરવામાં આવી હતી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. જો કે સવારે 8:30 કલાકે રક્તદાન શિબિરનો પ્રારંભ કરી 5 વાગ્યે પૂર્ણ કરતા કુલ 1180 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ સાથે તમામ રક્તદાતાઓને પ્રોત્સાહિત ઇનામ અને સર્ટિફિકેટ એનાયત કરી વિશેષ પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અશોક ઠાકુર અને રાજેશ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
युवा शक्ति चैरिटेबल ट्रस्ट सरीगाम के माध्यम से हमारे पिताश्री और इस सरीगांव के और तालुका के सामाजिक आगेवान, राजकीय आगेवान स्वर्गस्थ श्री कमलाशंकर राय की 21वीं पुण्यतिथि के अवसर पर हम लोग ने ब्लड डोनेशन कैंप का आयोजन किया है और इस ब्लड डोनेशन कैंप में 1000 से ज़्यादा रक्तदाता रक्तदान करे, ऐसी हमने अपेक्षा रखी है।